ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતને મળી મોટી સફળતા. 7 મેના રોજ કરવામાં આવેલ એર સ્ટ્રાઇકમાં લશ્કર અને જૈશના 5 નામચીન આતંકીઓ કરાયા ઠાર. પાકિસ્તાની સેનાના મીડિયામાં આઈએસપીઆરના મહાનિદેશક તરીકે આતંકી સમર્થક જનરલ અહેમદ શરીફ ચૌધરીની નિમણૂક. પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી ઉચ્ચસ્તરીય બેઠક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, એનએસએ અજીત ડોભાલ, ત્રણેય સેનાઓના પ્રમુખ તેમજ સીડીએસ રહ્યા ઉપસ્થિત. ભારત પાકિસ્તાનની નાપાક હરકતો પર આપી રહ્યું છે જડબાતોડ જવાબ. ભારતીય સશસ્ત્ર દળોએ સિયાલકોટ એરબેઝ સહિત પાકિસ્તાનના કેટલાક સૈન્ય ઠેકાણાઓને પહોંચાડ્યું નુકસાન. જુઠ્ઠા વિડીયો અને ભ્રામક જાણકારીઓથી લોકોમાં ભ્રમ ફેલાવવા સતત પ્રયત્નો કરી રહ્યું છે પાકિસ્તાન. સરકારની દેશવાસીઓને અપીલ, સોશિયલ મીડિયા પર ફરતી ભ્રામક જાણકારીઓ પર ન કરો વિશ્વાસ. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલયની પત્રકાર પરિષદ. વિદેશ સચિવે કહ્યું, પાકિસ્તાન આક્રમક ઈરાદાથી આગળ વધી રહ્યું છે. ભારતીય સૈન્ય પણ કોઈપણ પ્રકારની ઉશ્કેરણીનો જવાબ આપવા સક્ષમ. ગાંધીનગરમાં એસઈઓસી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક. ગૃહ રાજ્યમંત્રી સહિત તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે સરહદી વિસ્તારની સુરક્ષા પર સમીક્ષા. આર્મી, એરફોર્સ, નેવી અને કોસ્ટગાર્ડના વડા પણ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા સમગ્ર કચ્છમાં સાયરન વગાડી હાઈ એલર્ટ કરાયું જાહેર. કચ્છ કલેક્ટર આનંદ પટેલે સ્વયંભૂ સંપૂર્ણ બ્લેકઆઉટમાં સહભાગી બનવા કર્યો અનુરોધ. તો જામનગરમાં પણ આપાતકાલીન સ્થિતિ જાહેર, લોકોને કામ વિના બહાર ન નીકળવા અનુરોધ. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે રાજ્યના દરિયાઈ સીમાના જિલ્લાઓમાં વહીવટીતંત્ર એલર્ટ મોડ પર. માછીમારોને દરિયો ન ખેડવા આદેશ. નવસારીના 52 કિલોમીટરના દરિયાઈ વિસ્તારમાં તો અમરેલી જિલ્લાના રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ પોર્ટ બેલ્ટ વિસ્તારમાં સુરક્ષા કરાઈ સઘન.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મક્કમ નિર્ણય. જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2ની માટેની પુનઃ પરીક્ષા 11 મે 2025ના રોજ સવારે 11થી બપોરે 1 કલાકે લેવાશે પરીક્ષા. તમામ ઉમેદવારોએ પરીક્ષામાં ચોક્કસ નોંધાવાની રહેશે હાજરી. રાજ્યમાં વરસાદનું ઘટ્યું જોર. ઉપરવાસમાં વાદળ ફાટતા પૂર્ણા, અંબિકા અને ખાપરી નદીમાં પૂર. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન.